અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિકાસ સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી તરીકેના શાસનના કાર્યકાળના 24 વર્ષ પૂર્ણ થતા રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગર સેવા સદનના વિવિધ વિસ્તારોમાં નિર્માણ પામનાર આરસીસી રોડ તથા પેવર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ બાદ શારદા ભવન ટાઉન હોલમાં પીએમ સ્વનિધિ યોજના હેઠળ ચેક વિતરણનો કાર્યક્રમ પણ યોજાયો હતો, તો સાથે જ સફાઈ કર્મીઓને પણ સેફટી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના સહિતના આગેવાનો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય પ્રધાનમંત્રીશ્રીના ગુજરાતના મુખ્યમંત્રી તરીકે 7મી ઓક્ટોબર 2001ના દિવસે શપથ લીધા હતા, ત્યારથી આજ સુધીની વાત કરીએ 25 વર્ષ, 24 વર્ષમાં અનેકવિધ ગામડું હોય કે શહેર હોય એમાં કામો થયા છે. ત્યારે આ 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર એક વિકાસ સપ્તાહ તરીકે ઉજવણી થઈ છે. દરમિયાન નગરપાલિકા દ્વારા પણ આજે અહીંયા 2 કરોડ 20 લાખના બ્લોક પેરોલ આરસી રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે ચેક વિતરણ પણ કરવામાં આવ્યા છે અને જે સફાઈ કામદારો છે એ લોકોને સેફ્ટીની કીટ અને એમના પોતાની સારવાર માટે પણ મેડિકલ ચેકઅપ માટેનું પણ કામગીરી કરવામાં આવે. ત્યારે આવનાર દિવસોમાં અંકલેશ્વર અનેકવિધ ક્ષેત્રે વિકાસ થઈ રહ્યો છે. જે મુખ્ય રસ્તો હતો એ મુખ્ય રસ્તો વર્ષોથી જે ખાબર ખુબર હતો એને પણ 5 કરોડ અને 25 લાખના ખર્ચે એનું પણ ખાતમુહૂર્ત કર્યું છે અને એની ઉપર કામગીરી શરૂઆત થઈ છે. એ ટૂંક સમયમાં એ રસ્તા બનીથી ગામના લોકોને સારી સુવિધા પ્રાપ્ત થવાની છે.